ફ્રેન્ડ્સ, મારી કિચન હાઉસમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું વટાણા અને લીલી મકાઈની કટલેસ. તો ચાલો આપણે એની સામગ્રી જોઈ લઈએ. આ છે લીલા વટાણા, આ છે લીલી મકાઈ, એને બાફી લીધી છે અને ક્રશ અધકચરી ક્રશ કરી લીધી છે. બટાકા છે, કોર્નફ્લોર છે, તલ છે અને આપણા બધા રૂટીનના મસાલા છે. બટર લીધું છે, મીઠું, લીલા મરચાં, લીંબુ રસ, ખાંડ અને તેલ અને છેલ્લે બાઇન્ડિંગ માટે બ્રેડ ક્રમ્સ. સૌ પ્રથમ આપણે બટાકાને સ્મેશ કરી લઈશું. હવે આપણે બટાકાને સ્મેશ કરી લીધું છે. સૌપ્રથમ આપણે એક કઢાઈ લઈશું. ગેસ ધીરો રાખીને પહેલાં આપણે એને બટર લઈશું. એક ચમચી જેટલું બટર લઈશું. બટર બળી ના જાય એટલે એક ચમચી જેટલું આપણે એમાં થોડું તેલ ઉમેરીશું. હવે તેલ આવી ગયું છે, એમાં આપણે થોડી રાઈ, અડધી ચમચી રાઈ ઉમેરીશું અને અડધી ચમચી જીરું ઉમેરીશું. જીરું અને રાઈ તતડે એટલે આપણે એમાં લીલા મરચાં એડ કરીશું. હવે આપણે એમાં એક ચમચી જેટલા લીલા મરચાં એડ કરીશું. મરચાં તમારે તીખાશ ઓછા વધતી તમારે જાતે કરી શકો છો. ત્યારબાદ આપણે લીલા વટાણા એડ કરીશું. લીલા વટાણાને આપણે સ્મેશરથી થોડા સ્મેશ કરી લઈશું, જેથી કરીને આપણને આખા આખા દાણા જેવું લાગે નહીં. પછી એમાં આપણે લીલી મકાઈ જે અધક્રશ કરેલી છે એને એડ કરીશું. થોડી આપણે એને ચડવા દઈશું. મેં એને બાફી લીધેલી છે, વટાણા પણ બાફી લીધા હતા અને મકાઈ પણ બાફી લીધી છે, પણ આપણે થોડીક વાર એને હલાઈને થોડું મિક્સ કરીશું. ત્યારબાદ આપણે બટાકાનું માવો એડ કરીશું. ગેસ આપણે ધીરે જ ફ્લેમમાં કરવાનું છે, જેથી કરીને આપણું મિક્સર બગડે નહીં.
પછી આપણે એમાં થોડી લીંબુનો રસ એડ કરીશું. 2-3 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું. પછી આપણે એમાં 1 ચમચી જેટલું ખાંડ એડ કરીશું, જે લીંબુ અને એની સાથે થોડુંક બેલેન્સ કરી શકે. સ્વાદ મુજબ મીઠું લઈશું. ઉપરથી થોડા તલ એડ કરીશું અને આપણે બધું એને હલાવતા રહીશું. 1 મિનિટ સુધી આપણે એને હલાવવાનું છે, જેથી કરીને પાણીનો ભાગ બળી જાય. હવે આપણે એમાં થોડા મસાલા કરીશું. અડધી ચમચી ધાણા જીરું, થોડીક ચપટી હિંગ, અડધી ચમચી લાલ મરચું. આગળ મેં લીલા મરચાં નાખ્યા છે તે જ પ્રમાણે આપણે થોડું તીખાસ પ્રમાણે લાલ મરચું નાખીશું. અડધી ચમચી ગરમ મસાલો. હવે આ બધું મસાલાને થોડું મિક્સ કરી લઈશું, જેથી કરીને આપણા મસાલા અંદર ભળી જાય. જો ફ્રેન્ડ્સ, આપણે એકદમ મિક્સર સરસ થઈ ગયું છે. પછી એના બાઇન્ડિંગ માટે આપણે એમાં અડધી ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરીશું, જેથી કરીને આપણું મિક્સર ફ્રાય કરતી વખતે છૂટું ના પડે. કટલેસનું મિક્સર તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ મિક્સરને એક પ્લેટમાં કાઢી લઈશું. પ્લેટમાં કાઢીને થોડું છૂટું કરી લઈશું અને રૂમ ટેમ્પરેચર પ્રમાણે એને ઠંડુ કરવા મૂકી દઈશું. જો ફ્રેન્ડ્સ, આપણું બેટર હવે એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એને ધીમે ધીમે એને કટલેટ કરીશું. આ કટલેટ્સ તમારે કિટી પાર્ટીસમાં બી બનાવી શકાય છે. તમારી ઘરે કોઈ ગેસ્ટ આવ્યા હોય તો બી ફટાફટ તમારે બનાવવું હોય તો પણ આ બનાવી શકાય છે.
ફ્રેન્ડ્સ, આપણી કટલેટ રેડી થઈ ગઈ છે. હવે એક પેન લઈશું, એમાં આપણે તેલ ગરમ કરવા મૂકીશું. જો ફ્રેન્ડ્સ, આપણું તેલ આવી ગયું છે. હવે અહીંયા એક ડીશમાં આપણે બ્રેડ ક્રમ્સ લીધી છે. એને બ્રેડ ક્રમ્સ લગાવીને અને આપણે એને ફ્રાય કરીશું. આપણે એને શેલો ફ્રાય પણ કરી શકીશું અને ડીપ ફ્રાય પણ કરી શકાય છે. આપણે કટલેટને લાઇટ બ્રાઉન કલર જેવું બનાવીશું. ચાલો ચાલુ કર. જો ફ્રેન્ડ્સ, આપણે હવે આ ધીમે ધીમે કટલેટ તૈયાર થઈ રહી છે. આપણે એને ધીમે ધીમે હલાવતા રહીશું, જેથી કરીને અંદરનું જે બેટર છે એ છૂટું ના પડે. જો ફ્રેન્ડ્સ, આપણે હવે કટલેટ રેડી થઈ ગઈ છે. હવે આપણે એક સર્વિંગ પ્લેટ લઈશું. મેં અહીંયા ધાણાની ચટણી લીધી છે. હવે આપણે એને સર્વ કરીશું. આપણી કટલેટ ધાણાની ચટણી સાથે રેડી છે. આપણો વિડીયો તમને જો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, નીચે બેલ આઇકોન માટે ક્લિક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.